સંસદ સભ્યની ગ્રાન્ટમાં ભેદભાવ, એકને ખોડ અને બીજાને ગોળના કોંગ્રેસ દ્વારા લગાવ્યા આક્ષેપ, પારદર્શક તપાસની ઉઠી માંગ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર જિલ્લાના કોંગ્રેસ દ્વારા સાંસદ સભ્યને ફાળવવામાં આવેલી ગ્રાન્ટના ઉપયોગ અંગે ગંભીર આક્ષેપો કર્યા છે. કોંગ્રેસના જણાવ્યા મુજબ, કુલ રૂપિયા 9 કરોડ 80 લાખની ગ્રાન્ટ સામે અત્યાર સુધીમાં માત્ર 1 કરોડ 23 લાખ જેટલી જ ગ્રાન્ટ વપરાય છે. આક્ષેપ છે કે વપરાયેલી ગ્રાન્ટનો મોટા ભાગનો હિસ્સો વડોદરા જિલ્લાના હાલોલ વિસ્તારમાં જ વપરાયો છે, જ્યારે છોટા ઉદેપુર જિલ્લો પછાત અને આદિવાસી હોવા છતાં જિલ્લામાં વિકાસ માટેની ગ્રાન્ટને અવગણના કરવામાં આવે છે. કોંગ્રેસે વધુમાં જણાવ્યું હતું કે સાંસદ સભ્યના પોતાના જ ગામમાં રૂપિયા 4.4,99,557ની ગ્રાન્ટ જાહેર ઉપયોગ માટેની દલિત સમાજની જમીન પર ખર્ચાઈ હોવા છતાં તે ખાનગી મિલકત તરીકે દર્શાવવામાં આવી રહી છે અને આ જ સ્થળે 15મા નાણાં પંચ ગ્રામ પંચાયતની ગ્રાન્ટ વપરાઈ હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. આ મામલે કોંગ્રેસે જિલ્લા કલેક્ટર, વહીવટી તંત્ર ને તાત્કાલિક, નિષ્પક્ષ અને પારદર્શક તપાસ કરવાની માંગ કરી છે. Reporter Shilpa Shah, Sahaj News, Bodeli.
નમસ્કાર, જોહાર સાથીઓ. હમણાં હમણાં જ એક રિપોર્ટ બહાર આવ્યો અને રિપોર્ટ હતો, સાંસદોએ પોતાની ગ્રાન્ટ કેટલી વાપરી અને ક્યાં વાપરી. મારા છોટાઉદેપુરના સાંસદે એમને વાપરવાની હતી 9 કરોડ અને 80 લાખ રૂપિયાની ગ્રાન્ટ, એમાંથી એમણે 1 કરોડ 33 લાખ વાપરી. મોટાભાગની વડોદરામાં અને હાલોલમાં વાપરી. છોટાઉદેપુરમાં માત્ર એમણે એક કામ માટે ગ્રાન્ટ વાપરી અને એ 4,90,997 રૂપિયા. અને આ જે ગ્રાન્ટ છે એમણે એમના ગામમાં વાપરી અને ગામમાં પણ એક જગ્યા એમણે તૈયાર કરી છે, જે જગ્યા આમ તો દલિત સમાજ માટે, હરિજન સમાજ માટેની જગ્યા છે. એમને એ ગ્રાન્ટ એ નામે વાપરી છે, પણ એ જગ્યા પોતાની હોય, માલિકીની એ રીતના, એટલે કે એ રીતના એ ડેવલપ કરી રહ્યા છે. એમાં એમણે એક મકાન બનાવ્યું છે, એક મંદિર બનાવ્યું છે અને આખા ગામને, વિસ્તારને એવી જાહેરાત છે કે આ જસુભાઈની પોતાની જગ્યા છે. હકીકતમાં આ જાહેર જગ્યા છે, દલિત સમાજની, હરિજન સમાજની જગ્યા છે. અને આ જગ્યામાં એમણે જે શેડ માટે ગ્રાન્ટ વાપરી છે એ શેડ ત્યાં છે, એની તકતી છે ત્યાં નીચે મૂકી રાખી છે. અને આ જ જગ્યા ઉપર તાલુકા પંચાયતની 15મા નાણાં પંચની ગ્રાન્ટ પણ વપરાય છે. તો ગ્રાન્ટ કેવી રીતના વાપરે છે આ લોકો?
એ આનો એક નમૂનો છે. અને આ જગ્યા જો જાહેર જગ્યા હોય અને એમાં જાહેર જગ્યા જાહેર લોકો માટે જો ગ્રાન્ટ વપરાતી હોય તો બહાર એનું એક બોર્ડ હોવું જોઈએ જેમાં લખેલું હોય કે આ કોની જગ્યા છે. એવું છે નહીં. અને આ રીતના જગ્યા બનાવીને સરકારી ગ્રાન્ટમાં પોતાના સરકારી ગ્રાન્ટ અને સરકારી જગ્યા અને પોતાના નામે પોતાના ઉપયોગ માટે ઊભી કરવી એ કેટલા અંશે વ્યાજબી, કયા પ્રકારની ચોરી આ થઈ રહી છે એનો આ ઉત્તમ નમૂનો છે. મારી આ વિડીયો મારફત સરકારને, એના કલેક્ટરને, જશુભાઈને, તાલુકા પંચાયત ઓફિસને વિનંતી છે કે આ જગ્યા જાહેર છે, હરિજન સમાજ માટેની છે, દલિત સમાજ માટેની છે, તો ત્યાં એક બહાર એક બોર્ડ મારો અને લખો કે આ જગ્યા જે તકતી છે એ જ ત્યાં લખો, જેથી લોકોને મળે. નહીં તો આ પ્રકારે જે થાય છે એ ખૂબ જ કમનસીબ છે. અને છોટાઉદેપુરના લોકોએ પણ નેતાઓ જે છે કેવી રીતના પોતાની ગ્રાન્ટ વાપરે છે એ જરા જોવું પડશે અને આવતા સમયમાં એ રીતે નિર્ણયો કરવા પડશે.